SSG હોસ્પિટલ ખાતે 57 વર્ષીય વ્યક્તિનું H1N1 વાયરસના કારણે મોત નીપજ્યું હતું. વડોદરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા 57 વર્ષીય વ્યક્તિ H1N1 વાયરસથી પીડાતા હતા. આ ઉપરાંત વ્યક્તિની મેડિકલ હિસ્ટ્રી પણ હતી, જેની પણ દર્દીને સારવાર આપવામાં આવી રહી હતી. ખાનગી હોસ્પિટલ દ્વારા તેઓને મધ્ય Gujarat ની સૌથી મોટી એવી SSG હોસ્પિટલ ખાતે સારવાર અર્થે રિફર કરવામાં આવ્યા હતા અને તેમને આઇસોલેશન વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. 57 વર્ષીય દર્દીનું મોત નિપજતા પરિવારમાં ઘેરો શોક જોવા મળ્યો.
એક દર્દી અમારે ત્યાં દાખલ થયેલા હતા અને એને બીમારીમાં છે તે હોજકિન ડિઝીઝ, પછી હાઇપરટેન્શન, ડાયાબિટીસ મેલાઇટિસ અને જે હૃદયની બીમારી કહેવાય ઇસ્કેમિક હાર્ટ ડિઝીઝ, એવી બધી બીમારી સાથે લેબોરેટરી H1N1 B positive દર્શાવતો રિપોર્ટ સાથે આવેલા અને 31 તારીખે એને દાખલ કરવામાં આવે છે અને પહેલી તારીખે એ 7:20 પીએમએ એક્સપાયર થયા છે. એટલે એટલી બધી કોમોર્બિડિટી હોય એટલે પ્રોગ્નોસિસ પુઅર રહે, બરાબર. અને આઈએસડી 10 વર્ષથી હોય, હોજકિન ડિઝીઝ એટલે તમે સમજો ને કે એ બહુ મોટી બીમારી કહેવાય, એ હોય એટલે એનું પ્રોગ્નોસિસ આવું જ હોય, બરાબર. આપણે પ્રયત્નો કર્યા હોય, અહીંયા તો 31 તારીખે દાખલ કર્યા અને પહેલી તારીખે એક્સપાયર થયા છે, એટલે ક્રિટિકલ કન્ડિશનમાં આવ્યા હોય અને સાથે સાથે છે તે વાયરસનું ટેસ્ટ કરાયો તો પોઝિટિવ આવી ગયો.
સુરતમાં દબાણ હટાવવા ગયેલી પાલિકાની ટીમ સાથે સ્થાનિક ફેરિયાઓનું ઘર્ષણ થયું હોવાનો મામલો સામે આવ્યો છે. ગોડાદરા આસપાસ સિનેમા લાઇન રોડ પર.